રાજકોટની નવયુગ સ્કૂલના પ્રવાસ દરમિયાન છાત્રના મોતનો મામલો. વિદ્યાર્થીના મોત અંગે શાળા સંચાલક જયદીપ જળુનું નિવેદન સામે આવ્યું છે. શાળાના વિદ્યાર્થીના મોતની ઘટના એ ખૂબ જ હૃદયદ્રાવક. શાળાએ તમામ એસઓપીનું પાલન કર્યું છે. પ્રવાસ અંગે પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી હતી. માત્ર એક જ દિવસનો ટૂંકો પ્રવાસ હતો. ભોજન બાદ બાળકો નજર ચૂકવી સ્વિમિંગ પુલમાં ગયા હતા.
રાજકોટના હાથીખાના વિસ્તારની અંદર જે નવયુગ સ્કૂલ આવેલી છે ત્યાં પ્રવાસ દરમિયાન એક વિદ્યાર્થી છે તેનું મોત થયા હોવાની ઘટના છે તે સામે આવી છે અને આ ઘટનાને લઈને અત્યારે જે સંચાલક છે આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, ખાસ જે ઘટના બની છે, એક બાળકનું મોત થયું છે પ્રવાસની અંદર, બેદરકારીની વાત છે,
ગઈકાલે સોમનાથથી પ્રવાસ છે ને દેવળિયા પાર્ક જવાનો હતો, એટલે સોમનાથ દાદાના દર્શન કરી અને બપોરે જમવા માટે ત્યાં ગેટવે રિસોર્ટમાં રોકાયેલા અને ગેટવે રિસોર્ટની અંદર આ ઘટના બનેલી છે. ખરેખર ત્યાં માત્ર ને માત્ર જમવાનો જ વિષય હતો, ત્યાંથી પછી સીધું દેવળિયા પાર્ક જવાનું હતું અને આપણે ડીઓ ઓફિસમાંથી પરમિશન પણ લીધેલી છે, આપણે પોલીસમાં પણ જાણ કરેલી છે, પણ કદાચ પોલીસ મિત્રો એક દિવસનો પ્રવાસ હોય કદાચ નહીં આવી શક્યા હોય, કાં અલગ બંદોબસ્તમાં હશે, પણ આપણે તમામ એસઓપીનું પાલન કરેલું છે. ડ્રાઇવિંગના લાઇસન્સ પણ છે, જે આજે અમુક મીડિયાના માધ્યમથી મને ધ્યાનમાં આવ્યું એના કારણે હું આપની સમક્ષ રજૂ કરું છું. અને જ્યાં સુધી આ ઘટનાની વાત છે ત્યારે જો સ્વિમિંગ પુલ ત્યાં હતો, સ્વિમિંગ પુલમાં સ્વાભાવિક છે બાળકો સ્વિમિંગ પુલ જોવે અને કદાચ ઉત્સાહિત થતા હોય, અને જો સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું થાય તો શિક્ષકોની સાથે જ જવાનું હોય, પણ ક્યાંક ને ક્યાંક નજરચૂક કરી અને આ વિદ્યાર્થી, બે ત્રણ વિદ્યાર્થી એવા હતા કે જે જતા રહ્યા છે, ત્રણ ચાર વિદ્યાર્થી મારા ધ્યાનમાં આવ્યું છે.
ત્યારે કોઈ શિક્ષક કે જે જે પ્રવાસની અંદર સાથે ગયા હતા એમાંથી કોઈ હાજર હતું?
શિક્ષકો બધા ત્યાં જ હતા અને દીકરીઓ પણ સાથે હતી. બે બસમાં દીકરીઓ હતી, એક બસમાં દીકરાઓ હતા, બરાબર. ત્યારે દીકરીઓ ત્યાં જમવાનું ટૂંકમાં ત્યાં એવી વ્યવસ્થા હતી જે મને અત્યારે સમાચાર મળ્યા છે કે પચાસ સાઠ પચાસ સાઠ બાળકોના સમૂહમાં જ આપણે વિદ્યાર્થીને જમાડો, એક સાથે બધા જમી શકે એમ નહોતા, એટલે ટર્ન બાય ટર્ન જતા હતા. અને એમાં સ્વિમિંગ પુલ વાળો વિષય હતો, એટલે સ્વિમિંગ પુલમાં પણ ત્યાં અમુક વિદ્યાર્થીઓને, દીકરીઓને ખાસ કરીને લઈ ગયા હતા. અને દીકરાઓને જો જવાનું થાય તો શિક્ષકોની હાજરીમાં શિક્ષકોની સાથે જ જવાનું હોય, આવી આપણે સૂચના પણ ટૂંકમાં આપેલી હશે. એટલે પણ નજર ચૂકથી સીધા જમી અને સીધા છોકરાઓ જતા રહ્યા અને એમાં એક આ અકસ્માતે અકસ્માતે
તમે તમે પોલીસ બંદો પોલીસ બંદોબસ્ત તમે માંગ્યો તો પોલીસ બંદોબસ્ત માંગ્યો તો
હા, અમે પોલીસમાં નવ તારીખે કે નવ તારીખે અમે ઇન્વર્ટ કરેલું છે.
તો પોલીસની ભૂલ કહેવાય માનો છો? કેમ કે બંદોબસ્ત સાથે મોકલવાનું જે નિયમ છે, એસઓપી છે, તો પોલીસની આમાં ગંભીર બેદરકારી આપ માનો છો?
હવે ખરેખર એક દિવસનો પ્રવાસ હતો એટલે હું ગંભીર બેદરકારીવાળો વિષય હું અત્યારે નહીં કહી શકું, પણ હું એટલું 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 ચોક્કસ એટલું એટલું હું ચોક્કસ કહી શકું કે અમારે જે એસઓપીની ગાઈડલાઈન હતી, એસઓપીની ગાઈડલાઈન મુજબ અમારે પોલીસને જાણ કરવાની, અમે એ જાણ કરેલી છે.
એટલે બે કા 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 શાળા કા શાળાની ભૂલ છે ને કા પોલીસ.
જી ભાઈ.
ચોક્કસ જે સંચાલક છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમે જે એસઓપી છે એ મુજબ જે શાળા છે તેની જે પ્રવાસની મંજૂરી છે તેના માટે જે રાજકોટના જે એ ડિવિઝન પોલીસ મથકની અંતર્ગત સ્કૂલ આવેલી છે એટલે ત્યાં જાણ કરી હતી, પરંતુ પોલીસ દ્વારા બંદોબસ્ત નથી મોકલવામાં આવ્યો એવી વાત કરી રહ્યા છે. એટલે સ્પષ્ટ વાત છે કે કાં તો શાળા છે તે આમાં બેદરકારી છે ને એના લીધે આ ઘટના બની છે, અથવા તો જે પોલીસ બંદોબસ્ત છે તે નથી મોકલવામાં આવ્યો સાથે ને એના પરિણામે પણ આ પ્રકારની બેદરકારી સામે આવી શકે છે. પરંતુ હાલ તો આ આખી ઘટનાની અંદર એક બાળકનું મોત થયું છે, એક પરિવાર છે તે અત્યારે શોકમય પરિસ્થિતિની અંદર મુકાઈ ગયો છે, કેમ કે ખૂબ જ ગંભીર બેદરકારી છે તે સામે આવી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, gujarat first, Rajkot.